Monday mark કારખાનું. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક સરસ મજાના શહેરમાં એક ખૂબ જ વ્યસ્ત ઔદ્યોગિક કારખાનું હતું. એ કાપડનું ઉત્પાદન કરતું હતું. એનું જે કાપડ બનતું ને એ હંમેશા બહુ જ માંગમાં રહેતું અને જે કારખાનું હતું એની અંદર જે લક્ષ્ય નક્કી કરે તે પ્રાપ્ત પણ કરતું હતું. દિવસે દિવસે ટર્નઓવર વધતું ગયું, પણ ફેક્ટરીના કામદારો જે હતા ને એ લોકો કામ કરવામાં બહુ ખુશ નહોતા. એમનું મનોબળ થોડુંક પડી ગયું હતું અને ઓછું પણ હતું. તે ફેક્ટરીના મેનેજરને આ વાતની ખબર પડી એટલે એને એક વિચાર આવ્યો અને એ દરેક કામદાર પાસે ગયો અને તેને પૂછ્યું કે તમે આ ફેક્ટરીમાં કામ કેમ કરો છો? તો મોટાભાગના લોકોએ કહ્યું કે કાપડ બનાવવા માટે. પછી તેણે બપોરના ભોજનના સમયે બધાને ભેગા કર્યા, કેન્ટીનમાં ગયો અને જાહેરાત કરી કે હું તમારી દરેક પાસે આવ્યો હતો અને દરેકને પૂછ્યું કે તમે કેમ કામ કરો છો, તો દરેકે કહ્યું કે કાપડ બનાવવા માટે. જો શું તમે જાણવા માગો છો કે આપણે ખરેખર બધા કેમ કામ કરી રહ્યા છે? બધાએ કહ્યું હા, અમારે જાણવું છે કેમ. તેણે કીધું કે આપણે જે કામ કરીએ છીએ ને એ લોકોના જીવનમાં આરામ, ગૌરવ અને એ લોકો જે કપડાં પહેરે એના માટે એ લોકોને વધારે ગર્વ થાય એવા કાપડ આપણે બનાવીએ છીએ, એટલે આપણે લોકો પ્રેમથી વધારે કાપડ બનાવીએ એના માટે કામ કરીએ છીએ. એટલે આપણે જે કામ કરીએ છીએ એ એ જ ઉર્જા, ઉત્સાહ અને સ્મિત સાથે આપણે આ કામ કરતા રહેવું જોઈએ. બધા કામદારો મેનેજરની વાત સમજી ગયા અને તેનાથી કાપડની ગુણવત્તા બી વધી ગઈ અને ઓર્ડર પણ બમણા થઈ ગયા. તો મિત્રો, આજનું Monday માર્ક એ જ કહે છે કે સારી સંસ્થાઓ અને મહાન સંસ્થાઓ વચ્ચેનો તફાવત શું છે? તો કે સારી સંસ્થાઓ છે ને એ શું કરે છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે મહાન સંસ્થાઓ હોય તે શા માટે કામ કરે છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો આપણો હેતુ પણ એવો જ હોવો જોઈએ કે આપણે શા માટે કામ કરીએ છીએ. તો તમે પણ તમારો હેતુ અને તમે જ્યાં કામ કરતા હોય ને જેના માટે કરતા હોય તે સંસ્થાનું હેતુ સંરેખિત કરો એન્ડ makeyourmark.